30 મીટર ના રોડ ના વાઈફાઈ ટાવર ના લાગવાની રજૂઆત બાદ પણ કામગીરી થઈ તેનો વિરોધ સ્મશાન નો રોડ સહિત ની પ્રાથમિક સુવિધાઓ અભાવ હવે આંદોલન ના માર્ગે નાગરિકો અંદર બે માલી માં જ રહું છું સાહેબ આ જે જે વાહનો આવે છે ને બહુ સ્પીડ થી આવે છે ધુમાર ચોકડી થી અને જ્યારે સ્કૂલ અમારે જવાનું હોય વર્ધી લઈને છોકરાઓને તો બહુ તકલીફ પડે છે અને ગાડીઓ ધીમી પાડતા નથી અને વારંવાર સ્પીડ બ્રેકર ની બહુ રજૂઆત કરી છે અમે સ્કૂલ માં બી કીધું છે તો એ છતાં એ સ્પીડ બ્રેકર બનતા નથી અક્ષરત મારો ઘણા થાય છે ગાડીઓ પલટી ખાય છે અને બાઈકો વાળા હા હા લગભગ ત્રણ વર્ષ થી સાહેબ મેં બે વાર બચ્યો છું રિક્ષા મારી પલટી ખાઈ જાત બે વાર હું બચ્યો એક વાર વરસાદ માં મેં એક વાર રાતે મોડા અંદર ના રોસડા આવો ભંગાર છે સાહેબ જયારે પાણી આવ્યો હતો ત્યારે મેં તળદારાઓ મારી રિક્ષા બહાર મૂકીને ઘેરે ચાલતો ગયો વેમાલી વિસ્તારના લગભગ પચાસ જેટલી સોસાયટીના પ્રમુખ મંત્રીઓ અને અન્ય જાગૃત નાગરિકો એકત્રિત થયા છે એનું એક કારણ એ છે કે વેમાલી વિસ્તારનો છેલ્લા પાંચ વર્ષથી વિકાસ થયો નથી કોઈ પણ પ્રકારની કોર્પોરેશનની સ્થાનિક સુવિધાઓ આપવામાં આવતી નથી કોર્પોરેશનના વેરા ચાલુ થઈ ગયા હોવા છતાં વેરા બિલ સિવાયની કોઈ સુવિધા હજુ સુધી કોર્પોરેશન તરફથી મળી નથી અને વારંવાર સ્થાનિક કક્ષાએ રજૂઆતો કરવા પછી પણ અમને કોઈ પ્રત્યુત્તર પોઝિટિવ મળ્યો નથી એના માટે આજે વેમાલીના નાગરિકો એવું અમને પ્રશ્ન પૂછી રહ્યા છે લોકલ નેતાગીરીને કે આજે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીને મતદાન કર્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં પણ આ વિસ્તારને અન્યાય કેમ આ એક પ્રશ્નને લઈને આજે અહીંયા સેંકડો નાગરિકો ઉપસ્થિત છે અને આ વિસ્તારનો વિકાસ જો ટૂંક સમયમાં પોઝિટિવલી લેવામાં નહીં આવે તો આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરવાની અમારી તૈયારી છે અમારા મેઇન મુદ્દા છે કે આ રોડ હાઈવે ડુમાળ હાઈવે અને એક્સપ્રેસ હાઈવે ને જોડતો રોડ છે જેના પર અમારી અંદરની સાઈડ પચાસ સોસાયટી આવેલી છે આ રોડ પર એક પણ બૂટ કે સ્પીડ બ્રેકર નાખેલા નથી જેના કારણે વારંવાર ગંભીર અકસ્માતો થાય છે અને સોસાયટીમાં અંદર જતા નાગરિકોને ખૂબ જ ભારે ટ્રાફિકના કારણે અન્ય સમસ્યાઓ સર્જાય છે સેંકડો પ્રકારના પાર્ટી પ્લોટ પણ અહીંયા આવેલા છે જેથી લગ્ન ગાળાની સિઝનમાં પણ અન્ય તકલીફો પડી રહી છે ટ્રાફિકની સમસ્યા છે પાણીની સમસ્યા છે ડ્રેનેજની સમસ્યા છે અને બેમાલીને જોડતા પચાસ સોસાયટીના નાગરિકોને અંદર જવાના રસ્તા પર છેલ્લા દોઢ વર્ષથી રસ્તો બિસ્માર હાલતમાં પડેલો છે ફક્ત સિંગલ ટ્રેક ચાલુ છે એક જ રોડ પર આવવાના ને જવાના બે વાહનો અથડાય છે અને એ રોડ દોઢ વર્ષથી કરવામાં આવ્યો નથી અમારે એટલા માટે બોલાવવું પડ્યું કે ભારતીય જનતા પાર્ટી ના જ કાર્યકર્તો હોવા છતાં અમને અમારી જ પાર્ટી માંથી અમારા જ સત્તાધીશો દ્વારા જો સપોર્ટ ના મળતો હોય તો અમારી ફરજ બને છે કે અહીંના નાગરિકોને અમારે જવાબ આપવાનો હોય છે કારણ કે જયારે ચૂંટણી હોય છે ત્યારે અમે જનતા પ્રચાર પ્રસાર કરતા હોય છે ભારતીય જીતાડવા માટે અમે મહેનત કરતા હોય છે તો એ મહેનત કર્યા પછી જો નાગરિકો અમને પ્રશ્ન પૂછે તો એ પ્રશ્ન અમારે અધિકાર છે ચૂંટણી આવતા સુધી જો અમારું કામ નહીં થાય તો અમે એનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને કદાચ અમે ચૂંટણીનો પણ કરી શકીએ છીએ સંતોષ ઠક્કર